દેશમાં આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને લઈને તમામ રાજકીય પક્ષો એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી જીતવા માટે રાજકીય પક્ષોએ તનતોડ મહેનત શરૂ કરી દીધી છે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ 8 સિનિયર નેતાઓને મહત્વની જવાબદારી સોંપી દીધી છે. હવે ગુજરાતમાં સ્ક્રીનિંગ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં પ્રદેશ સ્તરે 5 નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે અને આમાં કહેવામાં આવી રહ્યું છે કે 9000 સરપંચો ઉપર પણ ખાસ ફોકસ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીના કારણે ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહી છે. દિલ્હી બાદ હવે ગુજરાતમાં પણ સ્ક્રીનિંગ કમિટીની રચના કરવામાં આવી છે. ભાજપ દ્વારા બનાવવામાં આવેલી સ્ક્રીનિંગ કમિટીમાં ભરત બોઘરાને કમિટીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે, જેની ચર્ચાઓ ચારેકોર ચાલી રહી છે. રાજ્ય સરકારના મંત્રી પ્રફુલ પાનસેરિયા, સુરેન્દ્રનગર વઢવાણ બેઠકના એમએલએ જગદીશ મકવાણા, વડોદરા જિલ્લાના પ્રભારી રાજેશ પાઠક, યુવા મોરચાથી હિમાંશુ પટેલનું સ્ક્રીનિંગ કમિટીમાં સમાવેશ થયો છે. અન્ય પક્ષોમાંથી નેતાઓ, કી વોટર, સામાજિક આગેવાનો અને યુવાનોને જોડવા માટે આ સ્ક્રીનિંગ કમિટી બનાવવામાં આવી છે. લોકસભા ચૂંટણી પહેલા લોકોને ભાજપ સાથે જોડવા માટે આ 5 નેતાઓ સંકલન કરશે. આ નેતાઓ સાથે સંકલન બાદ જ BJPમાં એન્ટ્રી આપવામાં આવશે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.